કે આજથી બે વર્ષ પહેલા જ્યારે હું અહીંયા આવ્યો બે વર્ષ પહેલા અહીંયા હું જ્યારે આવ્યો ત્યારે ખેડૂતોની સંખ્યા મર્યાદિત હતી મારી ધરપકડ કરીને પોલીસ લઈ ગઈ આજે પોલીસને કહીએ છીએ સિંઘમ ના દીકરા બનીને દમફાસો કરવા નહીં આવે આજે મહેરબાની કરજો કોઈ સિંઘમગીરી કરવાની જરૂર નથી ક્યાંક ને ક્યાંક તમારા પેટમાં માં અનાજ પડ્યું છે એ અમારું પડ્યું છે અને પોલીસ ને કહીએ છીએ અમે જગત ના બાપ છીએ મતલબ એસપી ડીવાયસપી ના બાપ છે આપડે કોઈ ખોટું ન લગાડતા હું વાણી વિલાસ નથી કરતો પણ આ તો દુનિયા એ જગતના ના બાપ નું અમને બિરુદ આપ્યો છે દુનિયામાં જેટલા લોકો છે એના બાપ અહીંયા આજે બોટાદ માં ઉભા છે

અહીંયા દો લાખ રૂપિયામાં ગોડાઉનો આપી દેવામાં આવ્યા પોણા ત્રણ લાખ રૂપિયા એક ગોડાઉન દીઠ દેઠ યાર્ડના સત્તાધીશો એ ગેરકાયદેસર એમના ખિસ્સામાં નાખ્યા છે બીજી વાત કરું કે ઇન્સ્પેક્ટરની જરૂર નહોતી આ તો ઘણા કહેતા હોય બોટા ક્યારેક માર્કેટિંગ યાર્ડ બીજા નંબર નું યાર્ડ છે હા આ બીજા નંબર નું યાદ છે લૂંટવામાં તો પહેલા નંબર નું યાદ અહીંયા ઇન્સ્પેક્ટર ની કારણ વગર નું ક્લાર્ક માંથી પ્રમોશન ઇન્સ્પેક્ટર ને આપવામાં આવ્યું એ પૈસા લઈને પ્રમોશન આપ્યું અને નવી ભરતી ઊભી કરી આ તો પરસોતમભાઈ રાઠોડ જેવા કાળુભાઈ જેવા પાંચ માણા જાગૃત હતા કે જેને અરજીઓ કરી કે આ તો વી વી 25 25 લાખ લેવા હાટુ નવી ભરતી ઊભી કરી છે એટલે ભરતી બંધ થઈ પણ આવનાર સમયમાં એ લોકો ફરાકમાં છે કે અમે ક્લાર્ક ની ભરતી કરાવશું એને કહીએ છીએ આ માર્કેટિંગ યાર્ડ અમારા બાપનું છે કોઈ સત્તા નથી આ ખેડૂતોની સંસ્થા છે અને અમારી સંસ્થા બચાવવા માટે અમે લડીશું તમે આસિસ્ટન્ટ સેક્રેટરી તરીકે પ્રમોશન કોને આપ્યું છે એનો હિસાબ માંગશું હમણાં તમે સોલાર વાળાને કામ આપ્યું બજારમાં જે કિંમતે સોલાર પેનલ મળતી એના કરતા હાથ ગણી વધારે કિંમતે સોલાર પેનલ નખાવાનું કામ કર્યું દીધું આ સંસ્થાના પૈસા હતા આ અમારા ખેડૂતો પૈસા હતા તમને એવું હતું કે કોઈ હશિયા માંગવા નહીં આવે હવે જગત બાપ જાગૃત થઈ ગયો છે અહીંયા જ્યારે સીસીઆઈ ના કપાસ માં શું ગોટાળા છે આઈબી ના મિત્રો હશે એને કહીએ છીએ તમે પણ ન્યા ગુરુજી તમારા હોય એને જઈને કેજો કે બોટાદ યાર્ડ તો દાટ વાળી દીધો છે અહીંયા સીસીઆઈ માં કપાસ લેવાનો અઢાર લાખ મણ કપાસ લેવાનો દોસ્તો બોગસ ખેડૂતો નામે કપાસ સીસીઆઈ માં ખરીદી થઈ ખોટી રીતે સાઈ સિક્કા માર્કેટિંગ યાર્ડ ના સત્તાધીશો એ કરી દીધા જેના કારણે પ્રતિ મણ અગિયાર રૂપિયા દલાલી આ યાર્ડના સત્તાધીશો લીધી છે કયા મોઢે દૂધે ધોયેલા અહીંયાથી આપણે જઈએ છીએ એક કલાક થાય એક દિવસ થાય એક દિવસ થાય બે દિવસ થાય મારી વાત સાંભળો ભાઈઓની તમારો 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 આક્રોશ તમારો આક્રોશ બિલકુલ વ્યાજબી છે તમારો આક્રોશ વ્યાજબી છે હિસાબ કરવા અમે જવાનું છે હું ગાડીની અંદર પાંચ જોડી કપડા લઈને આવ્યો છું તમને પણ વિનંતી કરું છું જ્યાં સુધી રાજુ કરપડાના ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી ભાજપના અધિકારીઓમાં તાકાત નથી મારા અવાજને ક્યારેય દબાવી શકે વિનંતી એ કરું છું દૂર દૂર સીડીઓમાં પણ ઉભા છે અગાસીઓ પણ ઉભા છે વિનંતી એ કરું છું કે આમની સામે લડી લેવા માટે હું મજબૂતાઈ થી આવ્યો છું મારા ખંભે હાથ મૂકીને આજ ઉભા રહેજો મારે જોવું છે કોનામાં કેટલું આજે બોટાદ માર્કેટિંગ યાર્ડ વાળા ને હવા તમે જુઓ હવા કપામાં નથી આ યાર્ડ ના સત્તાધીશો હવા છે આ ભાઈ બિચારા અત્યારે એવા આવડો મોટો અહીંયા માહોલ બન્યો છે તેમ છતાંય એને એને કહેવામાં આવ્યું કે તમારા કપામાં તકલીફ છે પાછા જાઓ આપણે કહીએ છીએ અહીંના વેપારીઓ દલાલોમાં તકલીફ છે શટર બંધ કરીને ભાગી જાઓ સીધી વાત એ છે જેને લેવાનો વ્યાત હોય જેને કપાસ ખરીદી કરવાનો વ્યાત હોય એટલા વેપારી હાજર રહેજો બાકી ખેડૂતોને લૂંટનારા લોકો આ યાર્ડ ની અંદર હાજર ન રહેતા કારણ કે અમે અમારા ખેડૂતો સંગઠિત બની આજે હિસાબ લેવા માટે અહીંયા આવ્યા છે આપ સૌને વાત છે આ આપણી આવડી મોટી સંસ્થા છે ચેરમેન ને ફેરવવા માટે ચેરમેન ને ફેરવવા માટે પછા પછા લાખ ની ગાડીઓ મળે અમારા ખેડૂત બાથરૂમ જવા માટે બાથરૂમ નથી સંસ્થા અમારી છે અમે કહીએ છીએ હવે આપણે બધા ત્યાં જઈએ જ્યાં હરરાજી થાય છે જ્યાં હરરાજી થાય છે ત્યાં આપણે જઈને કહેવાનું છે કે ભાઈ આ દલાલી જે લોકો દલાલી કરે એને કહીએ ઇન્સ્પેક્ટર ને કહીએ સેક્રેટરી ને કહીએ કે ભાઈ અમારી બે માંગણીઓ પૂરી થાય તો ચાલુ રાખો હરરાજી હર્રાજી હરરાજી બંધ કરી હાથ બોલો ભારત માતા આપણે અહિયાં પ્રયાણ કરીએ જ્યાં હરરાજી હાલતી હોય ત્યાં જઈએ બધા